પાદરાના પ્રવેશદ્વાર ગોવિંદપુરા નાકા પાસે આવેલા ગોવર્ધન કોમ્પ્લેક્સ આગળ દુકાન ધરાવતા ખાણીપીણીના લારીઓ દુકાનો પોતાના કોમ્પ્લેક્સની દુકાન છોડી કોમ્પ્લેક્સની આગળ જ મોટા પથારાઓ પથારી લારીઓ મૂકીને કોમ્પ્લેક્સમાં આવતા જતા લોકોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. આ કોમ્પ્લેક્સની દુકાનો વેપારીઓ લાખો રૂપિયાના ખર્ચે દુકાનો લે છે અને દુકાનોના કોમ્પ્લેક્સની આગળ આ પ્રકારે ગેરકાયદેસર પથારાવાળા ઊભા થઈ જતા તો લાખો રૂપિયા દુકાનો લીધાનો શું મતલબ? આ પ્રકારની લાગણી દ્વારા વેપારીઓએ આજે નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું હતું. કોમ્પ્લેક્સની અંદર રહેલી દુકાનો, દવાખાના અને નાની મોટી દુકાન ધરાવતા વેપારીઓ પોતાના ગ્રાહકોને આવવા જવાની ખૂબ જ અડચણ પડે છે. એ જે કોમ્પ્લેક્સમાં આવનારા ગ્રાહકોના વાહનો આગળ લારીઓ, ગલ્લાઓ, પથારાઓ હોવાને કારણે બીજી જગ્યાએ પાર્કિંગ કરવું પડે છે, જેના કારણે ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. દુકાનદારોના કહેવા પ્રમાણે બહેનોને પણ આવવા જવાની મુશ્કેલીઓ પડે છે. કેટલાક અસામાજિક તત્વો આ લારી પથારા ગલ્લાઓ પાસે ખાવા પીવા આવતા હોય છે અને જાણીબુજીને વચ્ચે ઊભા થઈ જતા હોવાને કારણે બહેનોને પણ મુશ્કેલીઓ પડે છે અને તેના કારણે ઠઠ્ઠા મશ્કરીઓનો બનાવ પણ બને છે, જેને કારણે સોમવારના રોજ આ કોમ્પ્લેક્સના દુકાનદારોના માલિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદન આપીને માંગણી કરેલ છે કે તાત્કાલિક ધોરણે આ દબાણો જે ગેરકાયદેસર છે એને દૂર કરવામાં આવે, નહીં તો અમારે ગાંધીજી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. ઉપરાંત આ કોમ્પ્લેક્સની આગળ એમજીવીસીએલનું ડીપી છે અને ડીપીની બાજુમાં જ કોઈ ખાણીપીણીના લારીવાળાએ ભટ્ટો બનાવ્યો છે અને આ ભટ્ટાની આગ ક્યારેક આ ડીપીના વાયરોમાં લાગશે તો બહુ મોટી જાનહાનિ અને હોનારત સર્જાશે. એ પ્રકારની એમની એમજીવીસીએલને પણ એક આવેદનપત્ર આપ્યું છે. આમ પાદરાની અંદર પચાસ પચાસ રૂપિયા નગરપાલિકા ઉઘરાવે છે, એ વિકાસમાં ફાળો હોવો જોઈએ, પરંતુ આ પ્રકારના લારી ગલ્લા પથારાવાળા એવું સમજી લેતા હોય છે કે નગરપાલિકા એમને ગેરકાયદેસર દુકાનોના લારીઓ માટે કાયમી જગ્યાના દસ્તાવેજ કરી આપ્યા છે એવું સમજે છે, જે અયોગ્ય છે. આ અંગે પાદરાના અન્ય વિસ્તારોના પણ દુકાનદારો, રહેણાંક વિસ્તારના લોકો ખૂબ હેરાન પરેશાન છે. તો શું આ અંગે નગરપાલિકા લોકોની સમસ્યા, લોકોની મુશ્કેલીઓ દૂર કરશે કે પછી આ કાળા કાન કરશે? ઉપરાંત ઠેર ઠેર લારી પથારા ગલ્લા ઊભા થઈ જવાને કારણે ટ્રાફિકની પણ ખૂબ જ મોટી સમસ્યા છે, જે માથાનો દુખાવો સમાન છે. આ અંગે નગરપાલિકા તાત્કાલિક ધોરણે કોઈ પગલાં લે તેવી પાદરાના વેપારીઓ, દુકાનદારો, કોમ્પ્લેક્સના લોકો માંગણી કરી રહ્યા છે.